વિનંતી કરીશ શાસ્ત્રી માધવ સ્વરૂપ સ્વામીને આવી અને આજે સંક્રાંતિનો તહેવાર છે અને માસિક સત્સંગ સભા છે, તો એ સંદર્ભે પૂજ્ય શાસ્ત્રી માધવ સ્વરૂપ સ્વામી.
આય નમસ્તસ્મે ય સાક્ષાત ધર્મનંદનઃ ભુવિ ભૂત્વા હરંત્યંત તમસ્તમ ઇવાંશુમાન. ઈષ્ટદેવ પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ, ગુરુદેવ જોગી સ્વામી મહારાજ, ગુરુવર્ય સદગુરુ શ્રી દેવપ્રસાદ દાસજી સ્વામી, પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામી, પૂજ્ય શાસ્ત્રી વ્રજવલ્લભ સ્વામી, પૂજ્ય કોઠારી પ્રેમ સ્વરૂપ સ્વામી, પૂજ્ય નિર્લેપ સ્વામી, કેશવ સ્વામી, સર્વે પાર્ષદોને વાલા વાલા સર્વે ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજનો આ પાવન પવિત્ર દિવસ એટલે મકર સંક્રાંતિનો દિવસ છે. પહેલાં તો મકર સંક્રાંતિ શા માટે કહેવાય અને આને મોટો પર્વ શા માટે ગણાય છે એ થોડું સમજી લઈએ. મકર છે એ રાશિ છે અને સંક્રાંતિ એટલે એ તરફ ગતિ કરવી. સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે. બીજા શબ્દથી આપણે કહીએ છીએ ઉત્તરાયણ. ઉત્તર અને દક્ષિણ એ બંને દિશાઓ છે સામે સામેની. 6 6 મહિનાના બે વિભાગ છે, ઉત્તરાયણ 6 માસની અને દક્ષિણાયન 6 માસની. ગીતાજીની અંદર ભગવાન કૃષ્ણચંદ્ર અર્જુનને કહે છે કે જે કોઈ માણસનું મૃત્યુ થાય છે એની ગતિ ઉત્તરાયણ અને દક્ષિણાયન પ્રમાણે થાય છે. અર્થાત ઉત્તરાયણમાં જેનું મૃત્યુ થાય છે એમની ગતિ ભગવાનના માર્ગ તરફ થાય છે, ભગવાનના ધામના માર્ગ તરફ થાય છે. અને દક્ષિણાયનમાં જેનું મૃત્યુ થાય છે એની ગતિ દક્ષિણ તરફ નરક આવેલું છે, યમપુરી આવેલી છે, એટલે એ તરફ એમની ગતિ થાય છે. હજી ભગવાન કૃષ્ણચંદ્ર એમાં હજી અંદર ડીપમાં કહે છે કે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ, અંજવાળી અને અંધારી, જે 15-15 દિવસના પખવાડિયા છે, જેની અંજવાળામાં ગતિ થાય છે એમની સૂર્યના માર્ગે સ્વર્ગ તરફ ગતિ થાય છે અને અંધારામાં થાય છે એની નરક તરફ થાય છે. આ રીતે ગતિઓના માર્ગના વિભાગ ગીતાજીમાં ભગવાન કૃષ્ણચંદ્રએ કર્યા છે અને એ જ માર્ગ પ્રમાણે આજે પણ આપણે ચાલી રહ્યા છીએ. પણ મકર સંક્રાંતિ શા માટે કહે છે? તો કે બ્રહ્માંડ પુરાણમાં એમની જે નાનામાં નાની એટલે કે સારામાં સારો મનુષ્ય છે, શરીરે કરીને સારો છે, એ એક આંખનું પલકારો કરે છે, એ પલકારાના 30મા ભાગમાં તત્પર સમય થાય છે અને એનો 100મો ભાગ એટલે ત્રુટી, એના 100મા ભાગની અંદર સૂર્ય છે એ ઉત્તરાયણમાં આવતો રહે છે દક્ષિણમાંથી, એટલે એ તરફ ખસવાનું ચાલુ કરે છે, દિવસ મોટો થતો જાય છે, એટલા માટે એને મકરમાં સંક્રાંત કહે છે. ખ્યાલ આવી ગયો? એટલી બધી ઝડપથી ગતિ કરે છે, એટલે આપણા ઋષિ મુનિઓએ આને સંક્રાંત કહ્યો અને એનો અતિશય મહિમા શાસ્ત્રમાં ગાયો છે. જ્યારે દુર્વાસા ઋષિ, બ્રહ્માંડ પુરાણમાં સુંદર કથા છે કે દુર્વાસા ઋષિએ જ્યારે આ મહાભારતનું યુદ્ધ આદિક થયું એ પહેલાંની આ ઘટના, ગુરુ દ્રોણાચાર્ય હતા, એમના પત્ની હતા તૃપી, એમને એ કંઈ પુત્રની પ્રાપ્તિ નહોતી, એટલે એમણે પ્રાર્થના કરી કે કંઈક કૃપા કરો. તો દુર્વાસા ઋષિ કે એક કામ કરો, તમે દધિ મંથનનું દાન કરો. આ મકર રાશિની અંદર સૂર્ય છે, માટે દધિ મંથનનું દાન કરશો તો એણે કરીને તમને પુત્રની પ્રાપ્તિ થશે. અને એ દાન કર્યું, એણે કરીને એમને પુત્રની પ્રાપ્તિ થઈ અને એનું નામ રાખ્યું અશ્વત્થામા. ખાલી એક વખત આ રાશિમાં દાન કરવાથી એને આટલું બધું ફળ મળ્યું છે. એટલે આપણા વડવાઓએ સૃષ્ટિના પ્રારંભથી ખેતીવાડીનો વિભાગ વધારે, એટલે બધાએ કે ગાયમાં 33 કરોડ દેવતાઓ નિવાસ કરીને રહ્યા છે, પૂજનીય છે. એનું મૂત્ર જુઓ, એનું મળ જુઓ, છાણ જેને આપણે ગૌછાણ કહીએ, કે સમગ્ર શરીર એની રજ પણ, ગૌ રજ પણ એટલી પવિત્ર છે કે ગમે એવા રોગ હોય તો એ રોગ માત્ર નાશ પામી જાય છે. એટલે ખેતીવાડી કરતાં કરતાં અનેક પ્રકારના જીવજંતુઓનો નાશ થઈ જતો હોય, કેટલી બધી હત્યાઓ થતી હોય, અનેક પ્રકારનું પાપ લાગતું હોય. એટલે ઋષિમુનિઓએ પ્રથા કરી છે કે મકર સંક્રાંતિના આવા પાવન પર્વ ઉપર જો ગાયને દાન કરીએ, ગાયોનું પૂજન કરીએ, તો આપણા બધાય પાપ બળીને ભસ્મ થઈ જાય છે. અને એવા હેતુથી આ પ્રથાઓ ચાલી છે અને દાનનો મહિમા પણ શાસ્ત્રમાં અતિશય કહેવાયો છે. એટલે આજના દિવસે બધાએ દાન વધારે કરે છે. બીજું થોડુંક તલ છે, પછી સિંગ છે, એની ચીકીઓ આદિક છે, મમરાના લાડુ છે. તો એ પ્રથા જે છે એ મહારાષ્ટ્રની છે. મહારાષ્ટ્રની અંદર આજના દિવસને જેમ આપણે નૂતન વર્ષ મનાવીએ છીએ એવી રીતે નૂતન વર્ષ તરીકે આજના દિવસને વિશેષ મનાવે છે. પરસ્પરના રાગ દ્વેષો આદિક બધું ભૂલી અને અરસપરસ મહિમાવંત થઈ અને બધાને મીઠા મોઢા કરાવે. એટલે એમાં ખાસ તલની ચીકી અને ગોળના લાડુ આદિક આ બધી વસ્તુઓ એ બધી પરસ્પર આપે છે. અને એ જ પ્રથાને પછી અહીંયા આ બાજુ પણ જેમ આપણે કેમ પતંગોત્સવ કરીએ છીએ અને રાસ ગરબા આદિક બધું કરીએ છીએ, આ બધાએ વર્ષના એક વખતના ફેસ્ટિવલો છે. તો હવે ગુજરાતમાં થતા હતા એ બધે બહાર પણ માંડ્યા છે થવા. બહાર તો નહીં પણ અમેરિકામાં અને વિદેશમાં અહીંથી મોટા મોટા કલાકારો ત્યાં જાય ને ત્યાં મોટા મોટા ઉત્સવો ઉજવાય છે, મોટા મોટા પાર્ટી પ્લોટો રાખે. એમ ભારત વર્ષની રાજ્યની પરંપરાઓ જે જૂની જૂની હતી એ બધી અરસપરસ વિભાજિત થઈ અને એમાંથી બધાએ લોકોએ સારું હતું એ સ્વીકાર્યું અને પછી અપનાવવા માંડ્યા છે. એમ આજના આ પાવન પવિત્ર મકર સંક્રાંતિના દિવસે મકર સંક્રાંતિને મહારાજે વડતાલના ચોથા વચનામૃતમાં સંભાળ્યા છે. મહારાજે પતંગનું દ્રષ્ટાંત દીધું છે. એટલે આપણને સહેજે એમ થાય કે પતંગ તો ભાઈ વર્ષોથી આયલી તો આવે છે. મહારાજ કે નાનો છોકરો પતંગ ચગાવતો હોય તો એમાં હાથમાં દોરી હોય, એમ દોરીની જગ્યાએ વૃત્તિ રાખવી, પતંગની જગ્યાએ મૂર્તિ રાખવી. અને ભગવાનનો જે ભક્ત છે એણે જેમ પતંગ પવનમાં આમથી આમ થાય, આડી હવડી ડોલે, ઊંચી નીચી ડોલે, એમ વૃત્તિરૂપી પતંગથી મહારાજની મૂર્તિને આડાહવડી ડોલવી, ઉપર નીચે કરવી, ત્રાહી બાંગી જે રીતે થાય એ રીતે કરી અને એને ધારતા શીખવાનું. આ રીતે મહારાજે ત્યાં દ્રષ્ટાંત દીધું છે. એમ મૂર્તિ સ્થિર થાય. એટલે આવી રીતે મકર સંક્રાંતિના પાવન દિવસને મહારાજે પણ સંભાળ્યો છે, પતંગનું દ્રષ્ટાંત દીધું છે. જેટલો વિશેષ મહિમા સમજી દાન પુણ્ય સેવા આદિ કાર્ય કરીએ એ આપણા જીવનું રૂડું કરશે, પાપનો નાશ કરશે અને તાપનો નાશ કરશે. એવો આજનો આ પાવન પવિત્ર દિવસ છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.